અબડાસા નલિયા ખાતે આજે પ્રાથમિક શિક્ષકોના બે જુદા જુદા સંગઠનોનું વિલીનીકરણ થઈને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ દિગ્ભા જાડેજાની પ્રેરણાથી અને કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ સફળ રીતે આયોજિત થયું. પ્રસંગે કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પૂર્વ પ્રમુખ રામસંગજી જાડેજાનું સન્માન કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે તેઓ શિક્ષકોના પ્રશ્નોના ઉકેલ માટે સંપૂર્ણ તાકાત લગાવશે. વિલીનીકરણ બાદ અબડાસાના લગભગ આઠસો પચાસ પ્રાથમિક શિક્ષકો એક જ સંગઠન અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં જોડાયા છે. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા તેમજ નખત્રાણા, અંજાર તાલુકાના પ્રમુખો અને મહામંત્રીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા. અબડાસા તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી સતારભાઈ મારાએ પણ શુભેચ્છાઓ પાઠવી. પ્રમુખ કિશોરસિંહ જાડેજાએ આ સંગઠન દ્વારા શિક્ષકો માટે વધુ મજબૂત અને સંગઠિત કાર્ય કરવાની વચનબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમનું સંચાલન પરેશ ચૌહાણે કર્યું અને આભાર વિધિ મહામંત્રી દિલુભા સોડાએ નિભાવ્યું.
આજ રોજ અબડાસા તાલુકાના બે અલગ અલગ યુનિયનો અબડાસા શિક્ષક સંઘમાં વિલીનીકરણ થયું, જેમાં અબડાસાના આઠસો પચાસ શિક્ષકો એક સાથે શિક્ષક સંઘ અબડાસામાં જોડાણા, જેમાં Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને જે મા આશાપુરાના સાનિધ્યમાં આવ્યા હતા, ત્યારે એમના પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી આજે નયનસિંહ જાડેજા કચ્છ જિલ્લા શિક્ષક સમાજના શિક્ષક સંઘના પ્રમુખ અહીં પધારેલા. નલિયા મુકામે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થયો. એની સાથે રામભા જાડેજા નખત્રાણા તાલુકા પ્રમુખ, રાજ્ય પ્રતિનિધિ જયેન્દ્રસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, અંજાર તાલુકા પ્રમુખ નિર્મળસિંહ જાડેજા, મહામંત્રી પટેલ અને ઘનશ્યામભાઈ પટેલ, આ બધા જ નખત્રાણા અને લખપત તાલુકાથી અહીં પધારેલા અને પૂર્વ શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ રામસંગજી જાડેજા, જે અગાઉ દસ વર્ષ સુધી કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ રહી ચૂકેલા, એમને ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત પોતાના જે મૂળ જે હતું શિક્ષક સમાજ, શિક્ષક સંઘ, એમાં એમને પરત લીધા. અને રામસંગજી જાડેજાએ એવી નેમ વ્યક્ત કરી કે કચ્છ અને અબડાસાના શિક્ષકોનું હિત મારા હૃદયમાં રહેલું છે અને સમગ્ર કચ્છમાં આપણે હવે એક સાથે શિક્ષક સંઘ જે કરી તરીકે આપણે કામ કરશું અને વધુમાં વધુ કેમ શિક્ષકોના પ્રશ્નોનું નિરાકરણ આવે એ માટે એમને પોતાની નેમ વ્યક્ત કરી. દરેક જે પધારેલા મહેમાનોએ પણ પોતાના વક્તવ્યમાં શિક્ષકનું હિત અને શિક્ષણના હિત વિશે ચર્ચા કરી. આ સમગ્ર કાર્યક્રમ કિશોરસિંહ જાડેજા, અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને એમની ટીમ દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું અને જે શૈક્ષિક મહાસંઘમાં જે વ્યક્તિઓ હતા એ તમામે તમામનું ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જેમાં વડીલ એટી જોશી સાહેબ, પ્રેમસંગજી બારાજ, જુવાનસિંહ સોઢા, પરેશભાઈ દંડ, અ, ઈશ્વરભાઈ ચૌહાણ, એ તમામ જે શૈક્ષિક સંઘમાં હતા, જેમાં અધ્યક્ષ તરીકે હું લખધીરસિંહ જાડેજા હતો, એમ એ તમામનું ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત અમારા જે જૂનું સંઘ હતું, જે અમારી પરંપરાથી સંઘમાં અમે જોડાયેલા હતા, એ સંઘમાં અમે બધા જ આજ રોજ અ, વિધિવત રીતે અ, અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં જોડાયા છીએ અને સમગ્ર અબડાસા ટીમ તરીકે, અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં ની ટીમ તરીકે અમે હવે અ, કામ કરશું અને શિક્ષકોના પ્રશ્નો કેમ ઉકેલાય, શિક્ષક કેમ સારું બને એ સાથે અમે કચ્છ જિલ્લા શિક્ષક સંઘ અને અબડાસા શિક્ષક સંઘ સાથે મળી અને કાર્ય કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.